તો બેઠા છે. બજરંગદાસ બાપા બાપુ અમદાવાદ ગયેલા કોઈ વાસ્તુના કાર્યક્રમમાં, કોઈ ભક્તને કોઈ શિષ્યના ઘરે કાંઈ વાસ્તુનો પ્રસંગ. બજરંગદાસ બાપા અમદાવાદ ગયા, બીડું હોમાઈ ગયું, આ હરિહરનો હાથ પીડ્યો, બાપુને જમવા માટે આગ્રહ કર્યો. સત્ય ઘટના. બાપુએ કીધું કે વાલા, મારે જમવાનું નથી, મારે નીકળી જવું છે. બહુ તાણ કરી પણ બાપુ રોકાણા નહીં. બાપુને એમ કહેવાય, ડ્રાઈવરને કીધું ગાડી તૈયાર કરો. ગાડી તૈયાર થઈ, બાપુ ગાડીમાં બેહી ન્યાલી જીપ લઈને હાલતા થયા. અને હાલતા હાલતા વલભીપુરને ઘાંઘળીની વચ્ચે જ્યાં ગાડી આવતી હતી, બાવળની બે બાજુ કાટ છે, તેથી સિંગલ રસ્તો, અને બરોબર બાવળની કાટમાં ગાડી ધીરે ધીરે હાલી જાય, એમાં બે બાયુની માથે એમ કહેવાય લાકડાના ભારા, અને બે બાયુ રસ્તા ઉપર હાલી જતી હતી. બાપાની નજર ગઈ એટલે હાથ કર્યો ડ્રાઈવરને કે ગાડી ઉભી રાખ, ઓલી દીકરીઓ જાય ને. દીકરીઓની માથે ભારા હતા, ગાડી ઉભી રહી. બાપુએ દીકરીઓને બોલાવી, બેટા અહીંયા આવો તો, ક્યાંથી આવ્યું છો? કે બાપુ અમે સિંહોરથી આવ્યું છીએ. શું કામ? બાપુ અમે ગરીબ માણસો છીએ, આ લાકડા વેચીને અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. એ એક લાકડાના ભારાના બેટા કેટલા મળે? કે 2 રૂપિયા, 1.5 રૂપિયો બાપુ મળે. અને એમાં ક્યારેક અમારા છોકરા ભૂખ્યા થયા હોય ને તો અમને યાદ આવી જાય ને, તો શ્રીમંત માણસો અમને આઠાના હાટું કગળાવતા હોય તો ક્યારેક 1.5 રૂપિયામાં દઈને અમે વિયા જાય. કે બેટા આ તો હાનનું ટાણું છે, આખા દીનો એક જ ભારો વેચો છો? કે નહીં બાપુ, અમે હવારમાં આવ્યું છું ને બપોરે એક એક ભારો વેચી આવ્યું છીએ. એના કેટલા કેટલા આવ્યા? કે એક બેન કે મારે 2 રૂપિયા આવ્યા, એક બેન કે મારે 2.5 રૂપિયા આવ્યા. બેની સુંદડીને છેડે બાંધેલા હતા. એ કે તમારી પાસે છે? કે હા બાપુ અમારી પાસે છે ને. મને આપશો? કે બાપુ આપ કોણ છો? કે હું બગદાણાથી બજરંગદાસ બાવલિયો છું. દીકરીઓ ભારાના માથેલી ઘા કરી નાખ્યા, હરખમાં આવી અને સુંદડીને ચેડે બાંધેલા હતા ને બાવલિયાના ચરણોમાં મૂકી અને દીકરીઓ ન્યાલી હાલતું થયું. ભાઈ દીકરીઓના પૈસા લીધા પછી ડ્રાઈવર મારી જેવો હતો, એનો મગજ ગયો કે બાપુ આ તમે દીકરીઓ પરસેવાની કમાણી બિચારીઓની અને આખા આખા દીની કમાણી તમે લઈ લીધી. કે બેટા હું કરું, મને ભૂખ લાગી. એ કે ઓલો તાણ કરી કરીને ખવડાવતો હતો અને હવે રસ્તે ભૂખ લાગી તા દીકરીઓ પહેલી લીધા. તેથી બજરંગદાસ બાપા બોલ્યા છે, મને તમને અહીંયામાં કોતરી લીધા જેવું બોલ્યા છે કે ભાઈ તમારામાં ને અમારામાં એટલો ફેર છે. સાંભળી લે, ઉડતું અમદાવાદ ગયા હતા એ માણસ એમ કહેવાય કે હજારો લાખો રૂપિયાના ખર્ચે એમ કહેવાય કે એનો બંગલો બનાવ્યો હતો, એને કઈ પરસેવાની કમાણીથી બંગલા બન્યાના દાખલા નથી. અને માની લે કે આ માણસે કેવી કમાણીના રૂપિયા કરીને આ બંગલો બનાવ્યો હોય, એનું આ ભોજન કર્યું હોય, અને ઈ ભોજન જો મારા કોઠામાં જાય ને તો મારું સાધુત્વ લાજે. પણ ગાંડા બે દીકરીઓના તો કોરા પરસેવાની કમાણીનો રૂપિયો હતો, અને ગાંડા આજ એની કમાણીનો રૂપિયો મારા કોઠામાં જાય, આજ પછી દીકરીઓને માથે ભારા લેવા પડે તો બાપ મેં એનું ખાધું નો ખાધું કહેવાય. હું આ દેશનો સંત છું, હું આ દેશનો સાધુ છું. આ સત્ય ઘટના. મંજીભાઈ આવવાના હતા અહીંયા, મંજી દાદા, પણ મિટિંગ હોવાથી અહીંયા ટપાલ એને મોકલી છે, એ અહીંયા હાજર નથી રહી શક્યા. એનો પોતાનો બાપુ એક પ્રસંગ વાત કરતા હતા.
હરિહરાનંદજીના શિષ્ય રામેશ્વરાનંદજી જ્યારે આવ્યા સરદારથી, આલિંગભાઈ મોભની ઘરે બેઠેલા, ત્યારે મંજીભાઈને એટલું કીધું રામેશ્વરાનંદજી બાપુએ કે ભાઈ મંજી, તારી ઉપર શું એવી કૃપા થઈ કે આજ તું બગદાણાનો ટ્રસ્ટી બન્યો? ત્યારે મંજીભાઈ કીધેલા શબ્દો કે બાપુ, આપ જેવા સંતો ક્યારે શું બોલી જાવ ને એનું અમને કેદી પરિણામ મળે એનો એ કે હું જીવતો જાગતો દાખલો છું. સંતોના મોઢામાં શબ્દ નીકળી જાય ને એ 100% સાર્થક થાય. આ સંતો છે એ બોલી જાય એટલે વિધાતાને કેવું પડે કે તો એ બાઈ ભૂહી નાખ, મારે શરણે આવ્યો છે. પછી સંત એમ કે હવે હું કહું એમ લેખ, આ લેખની માથે મેખ મારે ઈ આ સૌરાષ્ટ્રના સંતો સાંભળી લેજો, જેવી તેવી વાત નથી. આ મંજીભાઈ વાત કરી ઈ વાત હું તમને કરું. રામેશ્વરાનંદજી બાપુની સામે મંજીભાઈએ વાત કરી કે જેથી 62માં હું આશ્રમમાં બાપુ ઓટા ઉપર બેઠા હતા, અમે ઓજ ગાળતા હતા. મંજીભાઈ કે ત્યારે એસએસસી પાસને પીએસઆઈમાં લેવામાં આવતા, તેથી કે હું ગ્રેજ્યુએટ હતો અને મેં એમ કહેવાય પીએસઆઈ નું ઇન્ટરવ્યુ આપેલું અને આ બરોબર ઓજ ગાળો ને એમાં પીએસઆઈ નો ઓર્ડર મારે આવ્યો. ટપાલી આવીને મને કવર આપ્યું, કવર ખોલીને મેં જોયું તો મારે અમદાવાદ જવાનું પીએસઆઈમાં. એ હરખમાં ને હરખમાં બજરંગદાસ બાપાના શરણોમાં મેં કવર મૂક્યું, બાપાને પગે લાગીને ઉભો રહ્યો ને એટલું કીધું કે બાપા હું પીએસઆઈ થઈ ગયો. કે વાલા પીએસઆઈ એટલે શું કહેવાય? એ કે બાપા જે પોલીસ સ્ટેશનનો જે ફોલદાર હોય ને એને પીએસઆઈ કહેવાય. એમ કે વાલા તું ફોલદાર થઈ ગયો? તા કે હા. ક્યાંનો ફોલદાર થયો? તા કે અમદાવાદનો. જોવા દે જોઈએ. કવર પાછું બાપાના હાથમાં આપ્યું. બાપાએ જોયા વગર કવરને ફાડી કટકા કરીને હોદમાં ઘા કરી દીધો. એટલું કીધું તારે અમદાવાદનો ફોલદાર નથી થવાનું, તારે બગદાણાનો ફોલદાર થવાનું છે. મંજીભાઈ કે તેથી મને સમજાણું નહોતું, મને બાપુ ઉપર ક્રોધ ચડ્યો હતો કે એક તો 62ની સાલ ઈ સમાનો અને એમાંય જો પીએસઆઈ બનાવી ગયું હોય અને ઈ કવર જેથી ફાડી નાખે તેથી મારા કાળજાના છૂતા થતા હોય એવું મને લાગ્યું હતું. પણ જેથી બાપુનો અવસાન ભંડારો જેથી થયો અને તેથી જેથી ટ્રસ્ટી નિમ્માના અને તેથી એમ કહેવાય જગતગુરુ શંકરાચાર્ય જેથી આવ્યા અને એમણે સેવકોએ કીધું બાપા અમે અહીંયા કોને અહીંયા ટ્રસ્ટી બનાવીએ? અને તેથી માણસોના ટોળા વચ્ચે બેઠેલા એ મંજીભાઈ સામે આંગળી સીધીને જગતગુરુ પોતે બોલ્યા હતા કે ઓલો છોકરો આનો ટ્રસ્ટી થશે. તેથી મંજીભાઈ કે હું રોઈ પડ્યો છું અને મને યાદ આવ્યું હતું કે વાલા તારે બગદાણાનો ફોલદાર થવાનું છે, ઈ આ સાર્થક થઈને થઈ ગયું. એમાં સંતો ક્યારે આશીર્વાદ આપે અને ક્યારે મારા બાપ લોટરી લાગી જાય ને એની મને તમને ખબર નથી રહેતી. માટે આવા સંતોના સાનિધ્યમાં જવું જોઈએ.
અને અમારી આરદ આંગળીઓ પણ જે કર.